હાલો મિત્રો, ગઢપુર ધમાલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી, હર હર મહાદેવ. નવો બ્લોગ ચાલુ કરી દઈ. જાય છે એક મિત્રને મળવા. મિત્ર તો કેમ કહું, વાંદરી પાનાને મળવા જાઉં છું. કયું વાંદરી પાનું છે તમને દેખાડું ના. જો મારી ઘોડે મૂછું રાખવાની મારે હારે હરીફાઈ કરે છે, પણ હું હારે થવા દઉં. હારે મારો દીકરો છે જયદીપભાઈ, અને મળવી આગળ આગળનો નજારો દેખાડું. મિત્રને મળવા જવાનું છે, બ્લોગ બનાવશું સરસ મજાનો. વિડીયોમાં બધા બનાવી રહેજો અને ચેનલમાં પહેલી વાર આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો થોડા થોડા શેર કરો મારા વાલા, જેથી કરીને અમને હરી સડે ને મોજ આવે. જય માતાજી, હર હર મહાદેવ. તો હે મારા પરમ મિત્રો, હવે અમે આ બાજુ ગામડાની મોજુમાં નીકળી ગયા છીએ અને જો અમારા જયદીપભાઈ આટો મારવા ગયા હતા અને હાલે આવે છે. એટલે બોર બોર ઝીડાક નહીં જયદીપ?
કાંઈ નથી, હુકાઈ ગયું બધું.
ફૂંકાઈ ગયું છે ને? કાંઈ નહીં?
કાંઈ નહીં.
તો પછી હવે જઈશું ને પાછા?
જઈશું જઈશું.
તો આ બાજુથી અહીં ક્યાંક કાંઈક વાડ્યું છે આવી રીતે. બપોર પછીનો બ્લોગ છે એટલે પ્રકાશમાં થોડુંક તમને કહેવરાવશે. તો હે મારા પરમ મિત્રો, હવે આપણે ગાડીમાં બેસી જઈ અને એક વાંદરી પાનાને મળવા જવાનું છે. એ વાંદરી પાનાને ફોન કરી દીધો મને કે થોડીક વારમાં જ આવું છું, એટલે વાંદરી પાનાને જલ્દી મળી લઉં અને તમને બધાને મળાવું. ઓળખો જ છો તમે. મળવી આગળ.
હા, તે વાંધો નહીં, હાલ સાંજે ફોન કર્યો. બોલવું નહીં કોણ?
બોલવાનું તો શું હોય હવે, જે વાંદરી પાનાને મળવા આવ્યા હતી વાંદરી પાનું મળી ગયું છે. હવે બાકી ચા પાણી પીવી છે.
હા, બીજું શું હોય?
હવે ક્યાં વાંદરી પાના રખડવા જાય કઈ ખબર છે નહીં ભાઈ.
હા, એ આગળ
બાકી અહીંયા અમારો દીકરો તો છે જ તે.
રખડવાનું સિક્રેટ છે હજી.
બોલો, એ તો ઘરે પોરો નહીં ખાવા દીધો. અડધી કલાક ઘરે નો રહ્યો ત્યાં ફોન કરીને કે આવો. હવે મારે કલાકમાં ગાડી પોગાડવી. હવે કલાક થઈ ગઈ, કલાકમાં તો અહીંયા આવી ગયા છે. જઈએ આગળ. હવે ક્યાં જવાનું કયો?
બીજે નક્કી નહીં, સિક્રેટ રાખવાનું.
સિક્રેટ સિક્રેટ છે ભાઈ. હાલો આગળ મળીએ. તો મિત્રો આપણે હવે આવી ગયા છીએ હિંગોળગઢ અને આપણે ભીમકુઈની મુલાકાતે જવું છે. તો જલ્દી જલ્દી આપણે જઈએ અને ભીમકુઈની અંદર શું શું જોવા જાણવા મળે છે એ બધું તમને દેખાડું. હાલો મિત્રો, તો આપણે જઈએ ભીમકુઈની મુલાકાતે. તો મિત્રો અત્યારે આપણે Bhimkui આવી ગયા છીએ. આ હિંગોળગઢ, એનો તમને નજારો હું દેખાડી દઉં.
ઉપર તમે તો દીપડા ને હરણિયા ને એટલે પણ જમાવટ જમાવટ છે. તમને ધીમે ધીમે બધું દેખાડતો જાઓ. ને આગળ હજી આપણે આ ગેટની અંદર થઈને આપણે અંદર જવાનું છે. ગેટનો નજારો તો જોરદાર છે. હાલો બધાય મિત્રો, આપણે જઈએ. પહેલાં ત્રણ જણા તો અહીંયા ઊભા છે, હું અહીં ક્યાં ઊભો છું. ઝડપથી શું કે અંધારું થાય એ પહેલાં આપણે શૂટ ઉતારી લેવું છે. તો આપણે પહેલાં તમને હું અહીંથી દેખાડું ફૂલના નજારા. બાકી આમ જો રઘુભાઈ પણ આમ જો જગ્યા ગોતી દે એમાં કાંઈ ઘટે નહીં હો. આ આપણે કાંઈક કેક્ટસ છે, એમ આને કેક્ટસ કેવી હોય આ લોકો તો એને શું કહેતા હોય રામ જાણે. પણ આ એક રઘુભાઈ આની એક ગદા બનાવીને ઓલા લખમણભાઈને એક દેવી છે હો.
હા, લક્ષ્મણભાઈ પહેરાવી દઈ.
હા, લખમણભાઈને એક પહેરાવી દેવી.
હા, એક આપી દેવી ગજિયા.
હા, એક જ ગદા હોય ને તો એને ઠીક રહે.
પણ નજારો કેમ છે?
નજારો એટલે દુનિયાનો નજારો છે. અને આ બાજુ એટલે આ પણ એટલે આનો શેડો ક્યાં આવે છે?
હા, આવી ગયો
ઓહો, એ જમાવટ જમાવટ હો. રઘુભાઈ અહીંયા આવ્યા અંજો ધક્કો વસૂલ થઈ ગયો છો અમારે. હા, અમારે પાયલબેન હાટું મોકલાઈ દઉં. હા, ગજરો બનાવવાનો ને અમારા વિરેન કુમારને કહેવાનું કે આલ્યો.
ગજરો બનાવવા.
આ અમારા પાયલબેન માટે છે. એટલે કેક્ટસ આને અડવું નથી હો, અડશું ને તો પછી લાળ અડી જાય ને ભાઈ, તો કેવરાવશે. અહીંથી ઝડપથી તમને હું દેખાડું બધું. વાહ ભાઈ વાહ, સરસ મજાનો ગાર્ડન બગીચો છે. અને આ બાજુથી અમારા જયદીપભાઈ હેલે આવે છે અને ભુવાજી અમારે એના યુટ્યુબનું ચેનલનું કામ ચાલુ છે. અને અહીં ક્યાં અમારા રઘુભાઈ છે, ભુવાજીના બાપા.
ભુવાજીના બાપા.
એટલે આપણે કેટલી વાર ભેગા થઈશું કાંઈ નક્કી જ નથી રહેતું કા, મળવાનું થાય એટલે મોજ કરી લઈએ.
હા, નક્કી નહીં. હા, નન મળવાનું છે હા,
હવે હું રઘુભાઈ બે હાલે આવી છીએ. આ બધું જોતા જોતા અહીં ક્યાં થોરિયા દાદા ના
આ થોડ વિદેશના બધા એક એક.
બધા કેક્ટસ ને બધું જોરદાર છે. અને આવ્યા એ સરસ મજા આવે એવું છે. અને રઘુભાઈ અરે મારા આમથી મુલાકાત કરવાની હમણાં કીધું આપા ભેગા નથી થયા ને, એટલે ભેગા થવાનું હતું.
હા, સાદા દિવસો થઈ ગયા.
અને અંજળ પાણી આવી ગયા છે. તો હારો હું મારો દીકરો અને ઈ બાપ દીકરો પાછા બે.
હા, એમ બાપ દીકરો
હા, એટલે જોડી તો બાપ દીકરાની જોઈ જ તે. એટલે એ બધું જોતા જોતા હવે હાલ્યા જઈએ છીએ. ઝડપથી તમને બધો નજારો દેખાડી દઉં, મળ્યા રહેજો વિડીયોમાં. એટલે આ પણ શું નજારો છે આ હોય દોરો
ફોટો.
પોરવને આ હોય છે હો. હા, સરસ મજાના વૃક્ષો. અરે પણ આમ જો આમ એમ થાય કે જોયા જ રાખવી, જોયા જ રાખવી. હા, શું બહુ મોજ આવે. ને અહીં ક્યાં જો તોરણિયા, વાહ ભાઈ વાહ. આવા અમુક અમુક ઝાડવા જિંદગીમાં પહેલી વાર જોયું છું. આવું તો મેં કોઈ દી જોયું જ નથી. કેક્ટસ આ બધા કેલિફોર્નિયા ટાઈપ અમેરિકામાં ને એમાં બધે આ કેક્ટસનું પ્રમાણ વધારે. આ તો આપણો દેશી હાથીઓ થોર છે, આ વિદેશના છે. આ છે હાથીઓ થોર જ તે ફીન લાવી ગયા છે, પણ કાંટા વગરના. બોલો,
શું રોપે તો પછી તારે થવાનું થાય.
એટલે આ ઢગલા છે ના કર્યા રઘુભાઈ?
વિદેશનું છે બધું, વિદેશ. 500 રૂપિયા રોપો આવે છે એનો.
વાહ ભાઈ વાહ, અહીંયા પાછા મળતા નથી ને.
હમ
એક આ ઓલો મરચીનો બોનસાઈ છે. દડાની એટલી કિંમત હોય.
બહુ મોટા ન થયા.
દડા છે ને 20 વર્ષની છે.
હમ હમ
એની
એ એકેય ન મળે.
હમ એક ન મળે.
વિદેશમાં ન મળે, એના રણમાં મળતો હોય.
હવે વિદેશમાં મળે, વિદેશમાં મળે, વિદેશની વાત.
રણમાં એ થોર હોય બીજા.
નકર આયા નથી મળતા.
ઓલું શિકાર ઓલું કીધું નાખ્યું.
એ હાચી નહીં.
તો મિત્રો હું કઈ જગ્યાએ આવ્યો છું એ હું તમને દેખાડું. અમારા રઘુભાઈ તો અહીંયા અવારનવાર આવી ગયેલા છે અને તમને નજારો દેખાડું કે આ છે અમારે Bhimkui, હિંગોળગઢની અંદર આવેલું છે. અને હવે અહીંયા આવ્યા છીએ, અહીંથી માહિતી તો બધી આપણે રઘુભાઈ પાસેથી જ લેવાની છે. અહીંયા મહાદેવના બેસણા છે. આવી ગયા છીએ. હવે દી હાથનું છે ને એ પહેલાં અમારે બધું જલ્દી જલ્દી તમને બધું દેખાડી દઉં. રઘુભાઈ, Bhimkui આવ્યા છીએ આપણે, મહાદેવના દર્શન તો કરી લીધા.
આ ભોળાનાથ છે ને, આ ભોળાનાથ એ ભીમે બેહાડેલા છે અને ભીમની કુઈ ગાળેલી આ સામે છે.
હા હા,
એટલે ઓલા પાંચ પાંડવો છે
પાંચ પાંડવો અજ્ઞાતવાસમાં જ્યારે આવ્યા હતા ને ત્યારે અહીંયા આવેલા અને ભીમના હાથે જ તે આ કુઈ ગળેલી છે અને ભોળાનાથના અહીંયા સ્થાપના કરેલી છે.
અને ભોળાનાથ બેહાડેલા.
તો ભીમકુઈના દર્શન હવે આપણે ઝડપથી કરી લઈએ. તો મિત્રો આ કુઈ જે છે ને આને જ Bhimkui કહેવામાં આવે છે. અહીંયા ભીમે ગળેલી આ કુઈ છે અને માછલીઓ પણ છે હો, જોઈ લો.
છે જોરદાર માછલી, જો તમને દેખાડું. આ કુઈની અંદર માછલીઓ છે અને ભીમે પોતાના હાથે બનાવેલી. પાંડવો અજ્ઞાતવાસમાં આવ્યા ત્યારે આ બાજુ હિંગોળગઢ વનની અંદર આવ્યા હતા ત્યારે આ ગળેલી કુઈ છે. અને અહીં ક્યાં અમારા ભુવા
આપણે આવી ગયા છીએ Bhimkui હો ભાઈ.
બસ Bhimkui આવી ગયા. જયદીપભાઈ મોજ આવે છે ને?
હા, કાંઈ ન ઘટે.
કાંઈ ઘટે તો પછી. એટલે અહીંયા વાતો ચીતું કરતાં કરતાં જેટલું જોવાનું છે એ બધું તમને ઝડપથી દેખાડતો જાઓ, કારણ કે સમયનો અભાવ બહુ રહ્યો છે. બહુ ઝડપ રાખીને મેં આવી ગયા છીએ અને જેટલું દેખાડાય એટલું મારે તમને બધાને દેખાડવાનું છે. બાકી આમ તો વાંદરી પાના ભેગા થાય એટલે આમ તો વાંદરા વેડા તો થવાના, એ તમને કહી દઉં.
હા, વાંદરા વેડા તો એમાં કઈ ઘટે નહીં.
બાકી આ મને કે કે કરતા હતા ને મૂછું ખાઈ લેવી, બાકી હવે હરીફાઈ થઈ જાય કોની મૂછું કેમ છે.
એ નિરાંતે હમણાં માપસાઈડ કર્યું છે ટેપ.
માપસાઈ ટેપથી કરવાની?
હા હા,
તો કાંઈ વાંધો નહીં, તો પછી આપણે ટેપથી કરી નાખીએ, એમાં શું.
હા.
એટલે આ બાજુ આમ હેલા થતા હતા ને મને એમ થયું કે આ ચોર વિરાયથી અમારા લખમણભાઈ ક્યાંથી આવી ગયો. એટલે આ પણ લખમણભાઈ, આ તો લખમણભાઈ રોજડા જેવો લાગે હો. બાકી મીઠો તો જુઓ, હલતોય નથી, હલતોય તે. બાકી લખમણભાઈની મોજ હો. એટલે આ ભુવાજી આ તમે લખમણભાઈને કેમ રમાડો છો?
બોલો બોલો. એ આ જો નાક કાન વગર, નાક નથી કાન નથી.
એટલે પણ આ તો એટલે બહુ કરી હો લખમણભાઈએ.
આને માથે ચડવું છે.
એટલે પણ પડી જા હો, આ લખમણભાઈ ભટકશે.
વટકશે નહીં.
આ લખોડી વાંદરા જેવું છે ને આ પાછું રોજડા જેવું થઈ જાય.
સડી ગયા ને માથે.
હવે એક આંકડો કયો, હાલ લખાય.
હાલ હાલ લખમણ.
આમ તો ઓલા અમારા મુકેશભાઈ કે ને આ વાહડા જેવું થતું જાય ને અમે બટકા ને બટકા જ રહ્યા છીએ, પણ અમે મૂછું વળ ચડાવીને હારે થઈ ગયું. બાકી પાછું તો પડવાનું થતું જ નથી.
મુનશીનું કાંઈ ન એ મુનશી.
લોકેશન બાકી છે દુનિયાનું. આ તો થોડુંક પાનખરની મોસમ છે એટલે થોડુંક તમને ખાખરી ગયેલું લાગશે, બાકી અહીંયા કમ્પ્લેટ બધાને બેસવાની પણ સગવડ છે.
હા, રસોડું છે કાળું.
અને આ જે દરવાજો દેખાય છે ને એ રહોડું છે ભાઈ. એટલે જેટલા અહીંયા વિદ્યાર્થીઓ પણ આવીને સ્ટે કરે છે અને ઘણું બધું જાણવાનું મળતું હોય અને કુદરતના ખોળે બેસીને કુદરતને સમજવાની બધા કોશિશ કરતા હોય તો એમાં કાંઈ ઘટે નહીં. વાહડા છે, વાહડા હવે હુકાવામાં છે ભાઈ, પાનખર છે એટલે વાહડા હુકાઈ જાય છે.
પાનખર છે એટલે નકર બહુ મજા આવે.
લ્યો, આને કહેવાય કુદરતી ભાઈ. જોઈ લ્યો, છે માળો છે, અંદર કાંઈ નથી પણ માળો તો છે હો. એટલે આ એ પણ પુલ બુલ જમાવટ છે હો. બાપ દીકરો વાહે હેલા જાય છે, અમને બેને પાછા રઘુભાઈ પાછળ હાથે
હા, કમાન્ડોમાં રહેવું પડે.
કમાન્ડો ને હાંકવા પડે ભાઈ. એટલે કેમ પણ જયદીપભાઈ આ બાજુ જો આમ તો, એટલે આ મોરલા તો છે પણ આ બાજુ તો જો
સામે જોવો મોર દેખાય.
હા, એ નજારો કેવો બનાવેલો.
જોરદાર હો.
બહુ.
મિત્રો અહીંયા મોરલો પણ છે. વાહ વાહ, ઠેકડા મારી ગયો હો ભાઈ.
ટોકીસ છે આવડો ટોકીસ.
મોલ્લો પિક્ચર જોવા આવ્યો છે. મિત્રો, અહીંયા બધા વિદ્યાર્થીઓ આવતા હોય કેમ્પમાં, તો અહીંયા એક આ એ રીતની વ્યવસ્થા કરી છે, હું તમને ચડીને દેખાડું. અહીંયા બેઠા બેઠા આ દિવાલ ઉપર પ્રોજેક્ટરથી બધું દેખાડવાનું આવે, બધા માહિતી આપતા હોય છે. અહીંયા વિદ્યાર્થીઓ છે પણ અમારા ઠોઠ નિહાળ્યા હોય એવું લાગે છે. આઘા આઘા જ રહે છે. એટલે બધા ઠોઠ, એકેય ભણેલા નહીં. લ્યો, અરે ઠોઠમાં નામ આવી ગયું, બોલો તમે વિચાર કરો. રઘુભાઈને કીધું તો રઘુભાઈ કે ઠોઠ નિહાળિયા. હાલો ભાઈ, ઠોઠ તો ઠોઠ, એમાં શું, પણ નિહાળિયા તો છે ને. આ અમારા રઘુભાઈ છે ને, નવરા નવરા હોય ને ત્યાં ફૂલડાને કલર કરવા અહીંયા આવે છે. તો પછી કામ ધંધો કરતા રહેજો હો, નવરા હું તમને રહેવા જ નથી દેવાનો. આની અંદર આંટો મારવા જવું છે.
હા, જાય કાળુભાઈ.
એટલે આ રઘુભાઈ લ્યો, એમ આની અંદર જઈએ. હાલો જયદીપભાઈ, અંદર પ્રવેશ કરો.
હાલો જયદીપભાઈ.
રેસ્ક્યુ સેન્ટર છે મિત્રો. અહીંયા પહેલાં છે ને સર્પની જાતિઓની એના વિશે એક બોર્ડ મારેલું છે. અને પહેલાં અહીંયા બધા આવા જંગલની અંદર રહેતા સાપોને પણ અહીંયા રાખતા હતા. હવે અંદર છે કે નહીં હું તમને દેખાડું.
કાળુભાઈ અસગર.
અહીંયા અજગર ને આવા બધા ફોટા તો છે, પણ હવે જોઈએ અંદર છે કે નહીં. હવે આની અંદર આ બધા સાપ રાખતા હોય, પણ હવે અત્યારે તો કાંઈ છે નહીં.
અત્યારે ગાંધીનગર.
આમ ક્યાં જોઈ લેવી, એને રહેવા માટેની ભાઈ વ્યવસ્થા તો કરવી પડે ને. લગભગ હવે કાંઈ છે નહીં. સરીસૃપો હતા એ બધા એને ગાંધીનગર લઈ ગયા છે. અહીં ક્યાં બધી રાખ્યા છે, 3-4 જણા અહીં ક્યાં રાખ્યા છે, પણ હવે ખાલી છે. જયદીપભાઈ હાલો હવે આગળ વધશું.
હા, વજવી વજવી મેળાને
ભાઈ બંને મળ્યા, મોજ આવે ને?
હા હા,
બહુ મજા આવે.
એક કામ કરો, અમે બાપ દીકરીઓ આવ્યા છીએ ને એ બાપ દીકરીઓ આવ્યા છે, તે એ અમારા દીકરા દીકરા ભાઈબંધ થઈ ગયા. એમે તો ભાઈબંધ છીએ જ તે, એટલે એમાં કાંઈ ઘટતું નથી ભાઈ. એટલે પણ કરેણના ફૂલ એવા છે ને પાછા આમ તો સુગંધ એવી આવે છે. હાલો ત્યારે આવા કાંઈક માહોલની અંદર એમ બધા હેલા જઈએ છીએ. જો આગળના વીડિયો દેખાડ્યું હતું ને હોનાના ઝાડવા, બોલો તાણે પડે લઈ જાયજો. અમારા શંકરભાઈ ને મેરાભાઈ ને બધાને આપી દેવા. વાહ, એટલે લે એટલે આ મેરભાઈ, એ મેરાભાઈ.
કુરકુર.
ભાઈજા મેરા.
તો મિત્રો આપણે Bhimkuiની મુલાકાત લઈ લીધી છે. આગળ હવે આપણે હજી આગળ બીજી એક જગ્યાએ જવાનું છે. પાછળ તમે જુઓ હિંગોળગઢ. હિંગોળગઢનો ટાઈમ નથી રહ્યો, નકર તો હિંગોળગઢે મારે જવું હતું, પણ Bhimkuiની અત્યારે મુલાકાત આપણે લઈ લીધી છે. ભાઈ વાતો કરતા કરતા હાલ્યા આવે છે.
કેમ પણ બધો નજારો કેવો છે કાળુભા?
એટલે પણ આ થોડું દેખાડવાનું હોય તોય દેખાડી દીધું. બોલો, મેં કીધું આ શું પડ્યું પગમાં આવ્યું, જોયું તા તો ભલા મણા. તો મિત્રો આવો કાંઈક વીડિયો હતો આપણો. મિત્રોને મળવા ગયા હતા, Bhimkuiના મુલાકાતે ગયા હતા, ખૂબ મજા આવી. તો વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બધાને પછી મળશું. જય માતાજી, હર હર મહાદેવ.